જય શ્રી રામ મિત્રો, ફરી સ્વાગત છે તમારું આપણા એક નવા વ્લોગમાં. તો તમે બધા મજામાં જઈશો? જો મજામાં ન હોય તો આપણો વ્લોગ જોવો એટલે મજામાં આવી જઈશો. હાલો મિત્રો, આપણે જઈએ છીએ હવે અત્યારે ખેતર બાજુ. હું, શિવ અને શંભુ આ બેન લઈને નીકળી ગયા આપણે ખેતર બાજુ ને જઈએ આપણે હોન્ડા લેવાનું. હોન્ડા લઈને આપણે નીકળી જવાનું છે સુરનગર બાજુ જવાનું. આજ પહોંચ્યું જમા કરાવવાનું, થોડુંક કામ હતું એટલે. તો હાલો મિત્રો, હવે જઈએ છીએ આપણે ખેતર બાજુ. મિત્રો, આપણે ખેતર પગી ગયા છીએ. ખેતર આવીને જોઈએ તો આપણો કપાસ ઘણો મોટો થઈ ગયો છે ને આપણા દાદાની જો આજ નાકા વાળે છે, મશીન ચાલુ કર્યું છે ને આપણા શિવભાઈ હોન્ડાની ચાવી ગોતે છે ને આ છે મિત્રો આપણા ઝૂંપડી. બધો સામાન અહીંયા ટોટલ પડ્યો છે. પ્રોગ્રામ કરવો એટલે વાંધો ન આવે ને પ્રોગ્રામ કરીને બાકાજી તો બોલાવી જ દેવાની. જો આપણે શિવભાઈ કે ચલો, આજ એમાંથી ઓછા થવાના, કાકાના પાકીટમાંથી આજ ઓછા થવાના. કેટલા લેવાના? હાલો, આજ શિવભાઈ કાકાના પાકીટમાં 10નું કરી નાખ્યું. તો હાલો મિત્રો, આપણે આપણા કાકાનું હોન્ડા લઈ લીધું છે અને હવે હોન્ડા લઈને જઈએ આપણે સુરનગર બાજુ. પેલા ઘરે જવું પડશે, પહોંચું બોચું બધી ભેગી કરવી પડશે ને પહોંચું લઈને પછી આપણે નીકળી હવે સુરનગર બાજુ. હાલો તારે. આ છે અમારા ગામમાં સિકોતરમાનું મંદિર. જય સિકોતરમાં. તો હાલો મિત્રો, હવે ઘરેથી આપણે બધું કામ પતાવી નીકળી ગયા છીએ હવે સુરનગર બાજુ. તો હવે તમે આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે હવે ડાયરેક્ટ સુરનગર જઈને તમને આગળનું બધું બતાવશું. અને જો આપણો મિત્રો વ્લોગ તમને ગમે તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા રહેજો. પછી મિત્રો, હું કાનભાઈ બી આવી ગઈ છે અહીંયા કણે બેંકે હવે ચેક જમા કરવા હાટુ સીધા બસ સ્ટેન્ડથી ડાયરેક્ટ બેંકે. શું કહું કાનભાઈ, તમારું ચેક જમા કરવો છે?
અરે, જમા તો કરાવવા જ પડે ને, કે કદાચ પૈસાની જરૂર પડે, ક્યાં જવું અત્યારે?
હાલો તાર જીકી નાખો. મિત્રો, હાલો બસ સ્ટેન્ડ આપણે કાનભાઈને ઉતારી દીધા છે ને હવે આપણે આવી જઈએ છીએ વઢવાણ. વઢવાણ હીરોના શોરૂમ હે. આપણે હોન્ડા આવડવા સર્વિસ કરાવવાનું છે ગણપત કાકા વાળું. આપણે શોરૂમ આવી ગયા છે ને હવે હોન્ડા સર્વિસ કરવા મૂકી દઈશું આપણે. તો હાલો મિત્રો, હવે આપણે હોન્ડા સર્વિસ બર્વિસ કરાવી નાખ્યું છે અને નીકળી ગયા છીએ ને જવાનું છે આપણે બહુચર હોટલ પાસે, કેમ કે આ હોન્ડાની બેટરી બેસી ગઈ છે તો બીજી બેટરી બદલાવા હાટુ થઈને જવું પડશે. હાલો ભાઈ, શોરૂમમાંથી બિલ આપણે કમ્પ્લીટ લઈ લીધા છે અને જાવીએ હવે આપણે બહુચર હોટલ બાજુ.
તો હાલો મિત્રો, આપણે બેટરીનું કામકાજ પૂરું થઈ ગયું છે. બેટરી એક્સચેન્જમાં નવી આવી ગઈ છે અને કમ્પ્લીટ થઈ ગયું બાઇક ને આપણે હવે નીકળી ગયા છીએ. જવાનું છે આપણે ખેરાડી ચોકડીએ પહોંચ્યું જમા કરવા. હાલો હવે જઈએ આપણે ખેરાડી ચોકડી બાજુ. તો હાલો મિત્રો, આપણે ખેરાડી ચોકડીથી નીકળી ગયા છીએ ને હવે અહીંથી આગળ આવ્યા હતા તો વરસાદ બાકાજીકી બોલાવે છે, જોઈ લો. વરસાદે થોડી થોડી બાકાજીકી બોલવા ચાલુ કર્યું છે ને આપણે હવે બાકાજીકી બોલાવવી પડશે, નકર ભેગું નહીં થાય, પલળવું પડશે. હાલો ઘડીક બાકાજીકી બોલાવી દઈએ. તો હાલો મિત્રો, આપણે શેખ પર પહોંચી ગયા છીએ. વરસાદે તો બહુ બાકાજીકી બોલાવી, પણ આપણે બાકાજીકી બોલાવી એટલે વરસાદે બાકાજીકી બોલાવવાનું કરી દીધું ભાઈ. જોઈ લો, શેખ પર બધી તો બાકાજીકી બોલી છે, પણ આપણે આયા તો બધું બંધ થઈ ગયું. હાલો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ ને હવે થાક લાગ્યો છે બહુ જોરદાર ને હવે ચાનો કોટો મારી લેવી. આપણા ઘરે હવે ચા મમ્મીએ ચા બનાવ્યો છે, જોઈ લેવી ચમક છે, ચા બા બધું કમ્પ્લીટ પડ્યું છે. તો હાલો હવે આપણે ચાનો કોટો મારી લેવી.
તો મિત્રો, આપણે ખાઈ પીને બહાર આવીને રોડે જોયું હતા તો આપણો મિત્ર કારું ખાટલાની ફેરી મારવા નીકળી ગયો અને જે કોઈને ખાટલા લેવો હોય આ ભાઈનો કોન્ટેક કરો. આપણો મિત્ર કાળુ, વ્યાજબી ભાવે તમને ખાટલા મળશે, તો જલ્દીથી સંપર્ક કરો. અને એટલામાં મિત્રો થોડીક વાર થઈ તો આપણા મનોજભાઈ આવ્યા અને મનોજભાઈ આગળથી ગાડી થોડીક ફેલ કરીને આવ્યા હતા અને ગેરના દાંડીઓને એવું બધું વાળી દીધું છે અને હવે હમું કરાવવા જવું પડશે. તો પછી એમના નાના ભાઈ નયનભાઈ આવી ગયા અને આપણા કાકા પણ આવી ગયા છે અને ગાડીનું કામકાજ કરી દીધું છે ચાલુ. અને આપણે અહીંયા ઉપર જઈને જોયું હતા તો મનોજભાઈ ચશ્મા લગાવો ને સર, ચશ્મા બસમાં કમ્પ્લીટ કરીને બેઠા હતા ને આપણે મેહુલભાઈ વેલ્ડિંગનું કામ કરી દીધું ચાલુ, ગેર બેર ઓકે કરી દીધો છે, કમ્પ્લીટ કામ થઈ ગયું છે. પછી ગાડી કરી દીધી આપણે ઘર બાજુ રવાના. હલો મિત્રો, મારો કાકો આવી ગયો છે બાકાજી કે બોલાવતો બોલાવતો. બધા બાકાજી કી વાળા જ બેઠા હે, કોઈ એવો નથી. બધાને મોટા જોઈ લો, બધા બાકાજી કી વાળા. મેન બાકાજી કી રાત બોલાવો. શું કેવું?
કેટલા લાયા ઘડિયાળ?
ઘડિયાળ કોની ઉપાડી?
કેડી છે.
કોની બૂચ મારી?
અર્જુન સિંહ.
ક્યાંથી લાયા?
મેલડીમાં જડી હે કે જીની લઈ દીધો.
હા,
ક્યાં ગામના ભાઈ?
જેની હોય એને લઈ જઈ, એ ખોટું કામ.
વ્યવહારે 1.25 લાખ નો ઘડિયાળ લઈ ગઈ.
એ ખોટું પડે, તારી અત્યારે હેલો જતો તો ન મળે.
હાલે હાલો બધા.
પછી બધા ભાઈબંધો ઘડે ભેગા થઈને બાકાજી કે બોલાવીને પછી હવે બધા હવ હવની ગાડીઓ લઈને નીકળી ગયા છે અને હવે આગળ જઈને એ બધા બાકાજી કે બોલાવશે. હાલો, આપણી ગાડી ઉપડી જાય છે, નયનભાઈની ગાડી ઉપડી જાય. હવે બે હારે હારે જાય છે ને બોલાવશે બાકાજી કે. હબ્બા ને હરેશભાઈ આવી ગયા છે, એ ઉપડા જો. હા, અને આ છે આપણો પરમ મિત્ર, જૂના જાણીતા, આપણે યાર ભણેલા રાહુલભાઈ.